લાલ કી જય.
હે કૃપા નિધાન, આપ હવે ભાદરવા સુદ અગિયારસનું મહાત્મ્ય મને સંભળાવો. આ એકાદશી કયા નામે ઓળખાય છે તે કૃપા કરીને મને કહો. ભગવાને યુધિષ્ઠિરને પ્રશ્ન કર્યો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધર્મરાજ, ભાદરવા માસમાં શુક્લ પક્ષમાં જે અગિયારસ આવે તેને જયંતી એકાદશી કહે છે. એનું મહાત્મ્ય હું તમને કહું છું તે તમે શાંતિથી સાંભળો. બલિરાજા નામનો અતિ બળવાન મહાશક્તિશાળી રાક્ષસ થઈ ગયો. તે મારો પરમ ભક્ત હતો. તેણે મારી પૂજા કરતો હતો. તેમ છતાં તે દેવો અને શત્રુઓ માટે તપ કરીને, જ્ઞાન યજ્ઞ કરીને વરદાન માંગી ભયંકર શક્તિશાળી બનવા માગતો હતો. ભારે તેની પાસે વામન રૂપ ધરીને છળ કરવું હતું. વામન રૂપ લઈ દક્ષિણમાં તેને ત્રણ પગલાં માંડી ધરતીનું દાન માગ્યું અને તેણે તે ત્રણ પગલાં ધરતી ધરતી આપવાનો સંકલ્પ કર્યો. પછી એ વિરાટ સ્વરૂપને લઈને એક પગલાંથી સંપૂર્ણ પૃથ્વી માપી લીધી, બીજા પગલાંથી ત્રિલોક માપ્યું અને ત્રીજું પગલું કયા મૂકવું તે બલિરાજાને પૂછ્યું. બલિરાજાએ પોતાનું મસ્તક નમાવ્યું. જેવું મસ્તક મૂક્યું તેવું જ તેને પાતાળમાં મોકલી દીધો. પાતાળ લોકમાં બલિરાજા મારા શરણે આવ્યો અને મેં તેની પાસે રહેવાનું વચન આપ્યું. આ દિવસોમાં, એટલે કે ભાદરવા સુદ અગિયારસનો દિવસ હતો, એ ત્યારથી મારું એક સ્વરૂપ પાતાળ લોકમાં બલિરાજા પાસે છે, બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શૈયા ઉપર શયન કરું છું. માટે હે ધર્મરાજા, આમાંથી એ પવિત્ર એવી એકાદશીના દિવસે જે કામ કર્યું હોવાથી આ જયંતી એકાદશીનો વ્રત ઉપવાસ કરવાથી અને તેનું મહાત્મ શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કહેવા સાંભળવાથી, વ્રત ઉપવાસ કરવાથી હજારો પાપનો નાશ થાય છે, અશ્વમેઘ જેટલું યજ્ઞ મળે છે અને ફળ પ્રાપ્ત થાય છે.
પૂરી જમવા વેલા આવજો.
મંગળવારે મોહન થાળ જમવા વેલા આવજો. મંગળવારે મોહન થાળ
મંગળવારે મોહન થાળ જમવા વેલા આવજો.
આવજો. બુધવારે બરફી પેંડા જમવા વેલા આવજો. બુધવારે
બુધવારે બરફી પેંડા જમવા વેલા આવજો.
આવજો. ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવજો. ગુરુવારે
ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવજો.
જો. શુક્રવારે સુખડી સારી જમવા વેલા આવજો. શુક્રવારે સુખડી સારી
શુક્રવારે સુખડી સારી જમવા વેલા આવજો.
જો. શનિવારે શ્રીખંડ પૂરી જમવા વેલા આવજો. શનિવારે
શનિવારે શ્રીખંડ પૂરી જમવા વેલા આવજો.
જો. રવિવારે રસ પૂરી જમવા વેલા આવજો.
રવિવારે રસ પૂરી જમવા વેલા આવજો.
જો જળ જમનાની જારી ભરી લાવો, આચમન કરવા આવજો.
જળ જમનાની જાળી ભરી લાવો, આચમન કરવા આવજો.
જો લવિંગ સુપારી પાનના બેડલા મુખવાસ કરવા આવજો.
લવિંગ સુપારી પાનના બીડલા મુખવાસ કરવા આવજો.
જો સાત દિવસના સાત ભોજનિયા ભોજન જમવાયા આવજો.
સાત દિવસના સાત ભોજનિયા જમવા વેલા આવજો.
જો એક લડાના આવો સાથે રાધાજીને લાવજો.
એક લડાના આવો સાથે રાધાજીને લાવજો.
જો ગોકુળ ગામના કૃષ્ણ કનૈયા જમવા વેલા આવજો.
ગોકુળ ગામના કૃષ્ણ કનૈયા જમવા વેલા આવજો.
મેં તો દહીં પ્રસાદની થાળી આરોગ્ય ઉઠ્યા શ્રી વનમાળી.
પ્રભુએ નૈવેદ્ય લીધા
તે આરોગ્ય ઉઠ્યા રોજની રીતે ઠાકોરજીની થાળી લઈ ગયા વનમાળી.
વનમાળી તો રાધે છે,
પાર્વતી તો પીરસે છે. ઘડી ઘડી ના ઓધવજી, પાઘડી ના પ્રભુજી, ઉઠરે જીવડા વાણું વાયો, ઠાકોરજીનો દેરો દેખાયો. ધીરે ધીરે દીવા બળે, જય વૈષ્ણવો ભજન કરે, તાળી મંગળ તાળી જાય ખાલી વારણા લો વારી વારી.